Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. જે આપણો વ્લોગ જોતા હોય ને એ મજામાં જ હોય, એને હે ને કોઈ કાંઈ વાંધો આવ્યો જ નથી. તો હે ને સુંદર મજાની સવાર પડી ગઈ છે અને સૂરજ દાદા તો તમને ખબર છે અત્યારે વાતાવરણ એવું છે ને એટલે સૂરજ દાદા છે ને જોવા મળતા જ નથી. જો શ્યાં છે ને નકરા વાદળ વાદળ ને વાદળ, ચારે બાજુ છે ને ફૂલ વરસાદનો જ માહોલ તમને દેખાય છે. ક્યાં છે ને વાતાવરણ અને એવું જોરદાર થઈ ગયું છે ને એની વાત જ જવા દો. સૂરજ દાદા છે ને ક્યાંય જોવા જ ન મળતા. એટલે હે ને સુંદર મજાનું મોર્નિંગ થઈ ગયું છે. અને આજે છે ને આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે.
તો છે ને આપણે સાત સાડા સાત જેવું થઈ ગયું છે ને આપણે બધું જો ઘરનું વાસણ ને ફર્યું ને વાહદું ને ભેંસું નીણ ને બધું કરી નાખ્યું ને આ બાજુ જો આપણે મીરાબેન ને રુદ્રાભાઈ ભાઈ છે ને કેવા અત્યારમાં હારે ભાઈ ગયા છે. તમારે કેમ કાંઈ કામ ધંધા નથી?
ઓલું છે નંગી ચીસી છે, ઓલું છે.
હમ તો તમે અત્યારમાં હાથને એવું રંગવાર્યું, ક્યાં જવાના છો?
હા, મામાની.
તે આવા લીલાડાનું જો આ વાદળ તમે જો બધી કોઈ એક હરખું છે ને. અમારે મીરાબેનને છે ને મામાના ઘરે જવાનું. વરસાદ આવશે તો
ના આવે તો,
અને આવે તો પલ્લી ન જાય,
હમ
આપણે પલ્લી ન જાવી.
આપણે હું હું અમે અમે કપલા બે એમ પડે નહીં, આપણે લપટી હે માં કપલાનું નો પડે એમ હું નો પડું. હું ભેગી
તો ભૂરાભાઈ તમે હું ચશ્મા પહેરવાના છો? પહેરો જોઈ કેવાક લાગે છે. એ તો અવરા પહેર્યા છે,
ઈ તાવડા પેડા છે.
હવરા કરીને પહેરો જોઈ.
ઈ થઈ નહીં લાઈને આડાને કપલા નું
એ બાજુમાં કેમ પહેરવાના જોવો. મીરા બેને પહેર્યા પણ રુદ્રાભાઈ હે ને પહેરવા જ નથી દેતા.
કેટલામાં માર.
એ બે જો બાજા બાજા જ કરે એક ચશ્મા હે ને તો એ હાથે હે ને બે બાજા બાજા જ કરે. તો આપણે છે ને સવાર સવારમાં હવે છે ને ભેંસોનું જ ખાલી કરવાનું છે. ખો રાતે વરસાદ આવી ગયો એટલે જો ખડમાં હજુ પાણી ભર્યું છે આ બાજુ, તો ખડ તો ચાહે વઢાય એવું નથી. એટલે હે ને આપણે ઓલું ખડ વાઢવા જવાનું છે. એ ખડ વાઢે ને જો મોલ્લો કેવો મસ્ત એના ટીસી ઉપર બહી ગયો છે ને.
તો સક્સેસફુલી છે ને મિત્રો સાડા બાર થઈ ગયા ને સાડા બાર થઈ ગયા ને જમવાનું જો આ બાજુ તૈયાર થઈ ગયું. જો આ બાજુ છે ને બટેકાનું શાક, ઘઉંની રોટલી અને જો આ ભૂરી છે ને સાસ આપે. જો મસ્ત મજાની સાસ ને બધું છે ને કમ્પ્લીટ થઈ ગયું. અને આપણે આ બાજુ છે ને જો રુદ્રભાઈ છે ને જો બટેકાનું સુરમું કરીને ખાવા માંડ્યા. અને આપણે આ ઢીંગું જો ઢીંગું બે છે ને બે ભાઈબંધ છે ને ભેગા ખાય. અને આપણે જો આ બાજુ શાક આવી ગયું છે, સાસ આવી જાય.
એનું શરીર જો કર્યો એનું
જો એને હાથે સુરમું કર્યું એ કેવું કર્યું જો.
મસ્ત એનું તો એમાં છોકરાએ શેરમું કરી નાખ્યું ખાવા હાથે નહીં તો બે હાથે એ શેરમું કરે, આને પડખે ખાવાય ન બેવાય.
જો એ ખાઈ તેમ પહેલાં જોઈ લો.
મમ્મા, બીજું શાક દે.
તો હે ને મસ્ત મજાનું શાક બટાકાનું આવી ગયું અને સાસ આવી ગઈ ઘઉંની રોટલી. તો ફટાફટ હે ને ભૂખ જોરદાર લાગી ગઈ છે ને, તો ફટાફટ હે ને આપણે હે ને જમી લઈ પહેલાં.
સાસબી
તો આ શું કેમ કરવાનું, કેમ કરવાનું?
કેમ કરવાનું? યસ, કેમ કરવાનું? ભૂરા ભાઈ મસ્ત નું આવડે, જોઈજો.
જો લાઈક કરો, કેમ લાઈક કરો, કે કેમ કરવાનું,
યસ, લાઈક કરો કે
કેમ કરવાનું? લાઈક આ એમ.
એ તો જો આંગરા જ છાંટે છે, જો ને એને આંગરા છાંટવામાં મજા આવે. બટેકાના ફોડવા ફોડવા જ ભાંગ્યા છે હો તો.
તો સક્સેસફુલી મિત્રો હે ને આજે પણ હે ને જોરદાર હે ને વરસાદ આવી ગયો. તમને બતાવું જો આ બાજુ હે ને એ વરસાદ ચાલુ જ છે. તો ખાડાને એવું તો આજે હે ને હતીને ભરી દીધું છે. અને આપણે હે ને નાહી ધોઈને કપડાં બપડા બદલાવી અને હે ને કમ્પ્લીટ થઈ ગયા. અને જો આ બાજુ હે ને વરસાદ આજે પણ હે ને ઘણો બધો આવી ગયો છે. આ તો ઘણી વાર થઈ ગઈ એટલે પાણી બધું આમ પીવા માંડ્યું. નકર જો આ બાજુ હે ને બધે હે ને પાણી હાલ્યા જતા હતા જો આ બાજુ હે ને. અને અત્યારનું વાતાવરણ તમે જોઈ લ્યો, જો ઓરિજિનલ જોઈ લ્યો છે ને, જોરદાર હે ને વાતાવરણ થઈ ગયું છે. અને વરસાદ પણ હે ને જોરદાર આવી ગયો. કાલે પણ આવ્યો હતો અને આજે પણ હે ને જોરદાર વરસાદ આવી ગયો. તો હે ને અને કોઈ ફેમિલી જો નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજનો વ્લોગ છે ને આપણે અહીં પૂરો કરી નાખીએ. હવે મળી છે ને કાલના વ્લોગમાં.